હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો જો આપણે તૈયાર થઈ જઈએ અને આજે હ નવું વર્ષ, તો નવા વર્ષના બધાનું રોમ રોમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો દક્ષુ આવી રહ્યો, તૈયાર થઈ ગયો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો જો આપણે સરસ મજાનો તૈયાર થઈ જઈએ હવારનો અને આમ ઘેર આ ને એવું લગાવવાનું હોય થોડો એની તૈયારીઓ કરીએ અને પછી જ હું ગમો. તો જોવા મિત્રો, આમ આપણે હનું તે બાઈકે ફૂલોનો હાર પહેરાવાનો હો. જો આપણે ઘેરે પહેરાવી દીધો, આવું કોક પહેરાયું હો. જો તમને નજીકથી બતાવી દઉં. આવી રીતે આપણે કાલે બનાવ્યો હતો તો એ પહેરાવી દીધો અને આમ આપણે હે ને બાઈક પહેરાવાનું હો, તો હેડો પહેરાવી દઈએ. જો આપણે ઘરમાં કોક સાધન હોય ને સાધન એ આપણે હાર પહેરાવવું પડે. આપણે સરસ મજાનો હાર પહેરાવી દીધો. શું કે આપણે ઘરમાં સાધન હોય ને તો સાધન એ હાર પહેરાવવું પડે, એટલે આપણે પહેરાવી દીધો. જો અને અમુક આપણે કરવાનું હોય ઢોરવાનું રમજી રમજી કહેવાય. તો જો મિત્રો, આમ આપણે બાઈકે હાર પહેરાવી દીધો, ઘરે બાંધી દીધો અને અમુક આપણે હે ને તો વન કહેવાય રમજી. જો આવી હોય તો આપણે ચો નવો લુગડો પહેરીએ તો આપણે હે ને કે ઢોરોના બધો હેગરે અમારે એવો રિવાજ હોય કે હેગરો ઉપર રમજીની હોય તો કંકુ કરીએ અને કંકુની હોય તો તેલ કરીએ. તો જો આપણે રમજી હોય તો બધાને હેગરે લગાવી દઈએ હેડોતાન. આમાં આ બી તો લગાવવા દે કે નથી લગાવવા દે ના માર. હા, આ બી હે ને તમારે થાપા મારવા દે, આમ થાપા મારી દે. આમ આપણા કાળી પાડીને કતીલીને કરી દઈએ. ઓ અને કશું નહીં, પેલી હે ને તમારે વધારે એમ કરે. તો બાર મહિનાનો તહેવાર હોય તો આપણે આ એ ઘરનો ફેમિલી જેવો જ કહેવાય. હા, તો જો મિત્રો, આપણે હે ને બાર મહિનાનો તહેવાર હોય તો ઘેરે એક શ્રીફળ વધેરતો હોય અને એક આપણે ભાથી ખત્રી જવું. તો જો દક્ષિણાથી આપણે વરસાલ હું કહો દાદો કહો શમ રાખ, આવું ને આવું વર લાવ ને આપણી સુરક્ષા કર અને આ એવા આશીર્વાદ મગે આપણે. તો જો દક્ષિણ પહાણ હે ને આ શ્રીફળ વધેરાઈ દઈએ આ વખત. ફૂટે ફૂટે. હા, ફૂટી ફૂટી. હા, બાજુ શ્રીફળ એવું કાઢવું ને. તો જો આપણે વય અગરબત્તી રોપી દીધી હે ને દાદાને પ્રાર્થના કરીએ, આવું ને આવું વળ લાવજો ને બધાને સુખ શાંતિથી રાખજો અને બધાનું હાર્દિક શુભકામનાઓ નવા વરની. રોમ રોમ બધાનું. તો કુણ કુણ આવું કરે હ કમેન્ટ કરીને કહેજો. અમારે તો જેવો રિવાજ હોય એ પ્રમાણે કરીએ હે. અમે હોય આપણે શ્રીફળ વધારી દીધું અને અમે જો ઊભાથી ખતરી આપણે જો નેજા ને એવું સર આવું ઈ કરશે. અમે જો ઘર કોમ પાલીએ રહ્યો હતો અને અમે ગોમમાં જવા કરતા હતો અને અમારા ગોમની નેની નેની બુનો ના સૈયરો જો ભેગી થવા આવી જહી, નવા વર્ષના રોમ રોમ કરવા આવી જહી. તો જો મને રોમ રોમ તો કરી દીધા હી. આમ તમારે બધા મિત્રોનું જય માતાજી, જય શ્રી કૃષ્ણ કહી જો કહી દે.
જય શ્રી કૃષ્ણ, રોમ રોમ.
તો જો બધા મિત્રોને તમને વિશ કરી લીધું. અમારે જો આ નેની નેની બુનો હી અને હું વર્ષ સાલ આ વસ્તુ બાકી હી, આ તો ખાલી શરૂઆત જ થઈ હે. અને બધો જો ગમનો સોરો હોય ને ઘેર ઘેર જઈ જઈને મળું તો આપણે એવું હોય, મોટા વડીલ હોય અને બધાને આપણે મુલાકાત કર્યું તો આપણે પાલી જઈએ તો આપણે જ હું ગમત. તો અમે જૂના ઘેર પહોંચી જતો તો મોટા ભાઈ દક્ષિણ પપ્પાને જો મળી રહી. તો જો આ અમારા હાહુ માહી પપ્પા જ્યાં મંદિરે ગયો, હું શરમ આવે ને એટલે એ વીડિયો નથી આયા, તો એને પગે લાગી દીધું હતા. આપણે જો કોઈ મમ્મીને પગે લાગી દીધું. અમે જઈએ છીએ અમે મંદિરે, ગામમાં આવી જઈએ. તો દક્ષિણ પપ્પાને બે જો હેડ મંદિરે જઈએ, પછી તમે તો જઈને મંદિરે દર્શન કરાવીએ ભાથી દાદાને. અમે પોકી જવાય મંદિરે. અમારે જો ભાથી ખત્રીનું હોય મંદિર આવી રહ્યું જો.
તો આ હ અમારા ગામનું મંદિર અને એ બધા ગામના ભેગા થઈ અને ભજન કરે. તો જો ને જાય સરાઈ દીધા બધે. જો આપણે હોય શ્રીફળ ને એવું બધું દે. તો આ ફૂલો ને એવું બધું પડી રહ્યું, સાઉન્ડ ને એવું. એટલી મેલ દો, કશો જ ના. જો આપણે દર્શન કરી લઈએ. હાય દાદા, સારું કરજો. કોઈ ભૂલ ચૂકતી હોય તો માફ કરજો દાદા. ભૂલ તો સોરો કરે, માફ કરવા વાળા તમે હો. આપણે તો નાના સોરો જેવો કહેવાઈએ, બહાર જેવો કહેવાઈએ. અમે જઈએ છીએ પેલા કાકાઈઓને મળવા ઓલે. તો જો આપણે હેડો પેલા બાથરૂમમાં જઈએ. તો જો અમે પોકી જઈએ હોય બાથરૂમમાં. તો જો આ બધા હે ને આપણે ભેગો કરી લીધો. હું કહ જેવાય તે જેવાય તે પાછો કોમ પાલતો હતો, એટલે મેં કીધું થોડી વાર હેડો આપણે જય શ્રી કૃષ્ણ રોમ રોમ કરી દઈએ. મેં કીધું આમ એક એક કરીએ સારું નહીં દેખાય, બધા ભેગો થઈને કરીએ તો સારું લાગે મેં કીધું. તો જો આ બધા ઊભી રહી જહી. અને અમારા કાકો હી નહીં શહેરમાં હોય, પણ મારા હારાને હન શરમ લાગે એટલે બામાં કેમેરામાં નથી આવતા. તો મને એમ થયું કે કાકાને બતાવો નહીં અને હારાને ચમ નથી બતાવતા, પણ એ બા શહેરમાં હે ને એટલે. તો હેડો આપણે બધાને રોમ રોમ ને જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરી લઈએ. તો જો આપણે માડીથી શરૂઆત કરીએ, કારણ કે બાર મહિનાની દિવાળી હ તો કને ભારી હું હોય હું નહીં. તો હેડો આપણે પહેલા માડીથી શરૂઆત કરીએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
જો આપણે તો જય શ્રી કૃષ્ણ રોમ રોમ કરી લીધા. આમ દક્ષિણ પપ્પાનું વાળું, કારણ કે બહાર કેમેરામેન બને થાય. હેડો અમે બાજુ જઈએ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આપણે બધાને કાકાઓનું, કાશીઓનું, રોશનભાઈ, બધા પરિવારનું રોમ રોમ કરી લીધા અને થોડું ઘણું કોમ બાકી હોય તે પાછો પાલવા જ્યો હવ હવના કોમ. અને મારી આ બાજુ બેઠો અહીં. તો જુઓ, અમારે તો આવું હતું આજનો દન અને નવું વર્ષ તમે કેવું કર્યું એ કહેજો. અને બધાને હાથી આપણે જો આ હિરમીન તહેવાર મનાવો. કોઈ બી તહેવાર હોય, બાર મહિનાનો તહેવાર હોય તો જો ઉનગાર આ દિવાળી તો આપણે પોરગાર કને દિવાળી ભારી, તો આ હિરમીન બધું વેર પખૂટું બધું ભૂલી અને આવી રીતે તહેવાર કરો. કના હાથી ઉઠવું બેહવું, આપણે બધાને ભેગો બેસીએ, બોલીએ, બે વાતો કરીએ અને સારી રીતે સ્વભાવનો રહીએ તો આવો તહેવાર મનાવીએ. અને કોઈના હાથી આપણે વેર ઝઘડો કોઈના હાથી નહીં કરો. બાર મહિનાનો તહેવાર હોય તો ખુશખુશાલ આહી રમીને કરો. તો જો અમારો આજનો દન આવો હતો. તો જો આ ઘેરે આવી જાઓ અમે અને અમને હે ને એકદમ સરપ્રાઈઝ મળી હોય તો બરોબર, કારણ કે અમને ખબર નથી કે આ મહેમાન આવવાના નથી. તો કોણ આવી આ બાજુ? જો કાજલ બુન આવી જહી. હું ફોન ઉપર જ રોમ રોમ થોત, પણ આપણે હે ને તે હકીકતમાં ઘેર આવી જાઓ તો આપણે ઘેર ભેગો થઈ ગઈએ. જો ફોન નહીં કર્યો તો કશું નહીં, એમને એમ આવી ગયો. તો જો ખબર નથી કે બહુ આવવા નથી એમ. અને આવત તો અમે બે દન પછી આવી, પણ આયા તો આપણે હેડો ભેગો થઈ ગઈએ. સારી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા,
જય શ્રી કૃષ્ણ. આ ભણ્યો ભર્યા ભણ્યા ભાઈ.
એ જય શ્રી કૃષ્ણ કરો મમ્મી, જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ભણ્યો ભાઈ એકલા હાથી આયા હી અને પેલી ટાઈમ ગુનો નથી આવી ઘેર હી.
જય માતાજી.
તો જો મારીને તો આપણે કરી તું પણ ફરી કહી દઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આમ કાજલ બુન ખાસી વાર બેઠ્યો અને હું જો અહીં ઘેર અને મહેમાન આવે તો સારું લાગે, પણ હું બાર મહિનાનો તહેવાર હોય એટલે બાહુ રવાની ના પાડું. બીજી વખત આવી એટલે રહી. તો જો ટાયરા નીકળે. બાય બાય. હા, આવજો કે
ટાટા, આવજો. હા, શું?
બાય બાય, પછી બાય બાય કદે મમ્મા બાય બાય હા, શાંતિથી જજો. ફોન કરજો પછી.
Bye bye.
મેદાન પછી બધા મેદાન પછી ના જ વાયદા કરીએ. પોતે કરજો. એ તો રમવા હેડીએ રે.
હાર આવજો પરત, કાજલ આવજો.
એ હા, તો જો કાજલ બુનને જોઈ ઘેર અને મહેમાન આવે ને તો કેટલું સારું લાગે, ખુશ થઈ જઈએ. અને મને સારું લાગ્યું. મેં કીધું આવ્યો હોત ને સારું. પહેલા વખત આવ્યો હતો કે આપણે ભેગો નતો થયો, ઘેર નતો એટલે બહાર જેલો હતો એટલે. અને આજ તો સ્પેશિયલ કે ભાભીને ભેગ થવા જાઉં એમ કહીને આવ્યો તો મને સારું લાગ્યું. અને કને નહીં સારું લાગે? તો જુઓ, કોક આવો તો અમારો તહેવાર ને આવો તો મહેમાન ભેગો થયો. આ તહેવાર આવે ને તો બહુ સારું લાગે નીકળે, મહેમાન બધો ભેગો થયો, બધો બધો ભેગો થયો, અહીં મળીને તહેવાર ઉજવીએ. તો આવું હતો અમારો આજનો દન. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.